દહેગામ તાલુકાના હરસોલી ગામે કડીબમાં ભગવાન સાક્ષાત છે તેનો જીવતો જાગતો કિસ્સો હરસોલીમાં બન્યો જેને રામ રાખે તેને કોણ ચાખે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં રાત્રિ સમયે ધોધમાર વરસાદ પડતા હરસોલીના મહાદેવવાસમાં રહેતા ફૂલાબેન દોલસી ચૌહાણ જેમની ઉંમર સો વર્ષથી ઉપર છે ને તેઓ તેમના ઘરે એક આગવા રૂમમાં ઊંઘી રહેતા હતા ત્યારે ગઈ રાત્રિના સમયે ફૂલા ઊંઘી રહ્યા હતા ત્યારે અચાનક રાત્રિ સમયે ધોધમાર વરસાદ તૂટી પડતા તેમના ધાબાવાળા મકાનમાંથી ઓછિંતો સ્લેબ તૂટી જતા તેઓ જ્યાં સૂઈ રહ્યા હતા ત્યાં સ્લેબ ન પડ્યો ને ખાટલાની બાજુમાં જ સ્લેબ તૂટી પડતા તેમને પથ્થરની કાંકરી પણ વાગી નથી એટલે ગુજરાતીમાં કહેવત છે ને કે જેને રામ રાખે તેને કોણ ચાખે તે કહેવત સાર્થક પુરવાર થઈ છે રિપોર્ટર અગરસિંહ ચૌહાણ હરસોલી ગાંધીનગર અરસોલી તાલુકો દયગામ જિલ્લો ગાંધીનગર માધેવાડા વાસમાં રહું છું અને મારું નામ પ્રતાપસિંહ દાયસિંહ ચૌહાણ છે મારી બાજુમાં જ મારી બાજુમાં જ મકાનમાં કાલે ગઈકાલે ધોધમાર વરસાદના કારણે સો વર્ષની ઉંમરના નામે ફુલાબેન દોલસિંહ ચૌહાણ તેઓ સો વર્ષની ઉંમરના છે અને તેમને જે સત તૂટ્યું એની નીચે જ એમનો ખાટલો હતો પણ એમને કોઈ પણ જાતની ઈજા થઈ નથી કોકરી પણ વાગી નથી અને જેને રામ રાખે તેને કોણ ચાખે એ પ્રભુની એવી લીલા છે